પોલીસને મળેલી બાતમી મુજબ એક એક્સયુવી ફાઇવ હંડ્રેડ ગાડી જેનું રજિસ્ટ્રેશન નંબર જી જે ઝીરો વન કે આર સામા વિદેશી દારૂ ભરીને અંસાર માર્કેટથી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જવામાં આવનાર હતું આ બાતમીના આધારે પોલીસે કર્જન રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી અને વર્ણન મુજબની ગાડી આવતા તેને કોર્ડન કરી રોકી લીધી હતી ગાડીની તપાસ કરતાં તેમાંથી ચાલક મોહમ્મદ તોર્ફે રઈશ અબ્દુલ હમીદ શેખ ઝડપાઈ ગયો હતો પોલીસે ગાડીમાંથી રોયલ સ્ટેક અને રોયલ ચેલેન્જ જેવી વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ છસો પંચાવન બોટલો મળી આવી હતી જેની કિંમત બે લાખ સત્તાણું હજાર સો થાય છે આ ઉપરાંત બે મોબાઈલ ફોન અને એક્સવી ફાઈવ હંડ્રેડ ગાડી મળી કુલ છ લાખ સત્તાવન હજાર સોનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજો કરવામાં આવ્યો હતો પકડાયેલા આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ દારૂનો જથ્થો સુરતના સંજય પાટીલ અને સંજય જુરાભાઈ દેસાઈ પાસેથી મેળવવામાં આવ્યો હતો અને તે ભરૂચના હિતેશ વલિદ રાજેશ ઉર્ફે શંભુ મિસ્ત્રી અને અલ્તાફ નામના શખ્સોને આપવાનો હતો આ ગુનામાં મુખ્ય આરોપી સંજય જુરાભાઈ દેસાઈનો ગુનાહિત ઇતિહાસ તપાસમાં સામે આવ્યો હતો કે તેની વિરુદ્ધ અગાઉ પણ નવસારી સુરત ભરૂચ વાપી અને મહેસાણા જિલ્લામાં દારૂની હેરાફેરી હથિયાર અને છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધાયેલા છે આરોપીઓ આર્થિક ફાયદા માટે સંગઠિત રીતે ટોળકી બનાવીને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હોવાથી આ કેસમાં પકડાય અને વોન્ટેડ એમ તમામ સાત આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સાથે ભારતીય ન્યાય સંહિતાની સંગઠિત ગુનાખોરી સંબંધિત કલમો હેઠળ પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે છે